નિઃસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે લીલાશાહ હોલ ખાતે મૂક બધિર અને પ્રજ્ઞાચક્ષુની વિશેષતા ધરાવતા હેલન કેલરના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
મૂક બધિર અને પ્રજ્ઞાચક્ષુની વિશેષતા ધરાવનાર હેલેન કેલરના જન્મદિનની ઉજવણી નિમિત્તે નિઃસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે લીલાશાહ હોલ, પાણીની ટાંકી પાસે, વારસિયા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ હેઠળ આયોજિત વક્તૃત્વ સ્પર્ધામાં વિજેતા પ્રજ્ઞાચક્ષુઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય રોકડ ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંઘના પ્રજ્ઞાચક્ષુ ડોક્ટર સલીમ વોરા, દુમાડ ગામના સરપંચ કલ્પનાબેન ચૌહાણ, નિતેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે પ્રજ્ઞાચક્ષુઓને ડ્રેસ, તેલના પાઉચ, ચાના પેકેટ, ચંપલ સહિતની ચીજવસ્તુઓની ભેટ આપવામાં આવી હતી.
આજે લીલાશાહ ધર્મશાળા વારસિયા ખાતે વિશ્વ વિખ્યાત સમાજસેવી, ઉચ્ચ શિક્ષણ ધરાવતા, અમેરિકામાં જન્મ થયેલ મૂક બધિર અને અંધ હેલન કેલરનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. આ નિમિત્તે ખાસ અતિથિ તરીકે પધારેલ દુમાડના સરપંચ શ્રી કલ્પનાબેન પટેલ તથા એમના પપ્પા ચૌહાણ, હા, કલ્પનાબેન ચૌહાણ ઉપસ્થિત રહ્યા. અમને ગમ્યું. વિવિધ દાતાઓ દ્વારા બહેનોને ડ્રેસ, સાડી અને ચા તથા તેલનું વિતરણ કરવામાં આવ્યું. એક સ્પર્ધાનું આયોજન કરી રોકડ ત્રણ ઇનામ જાહેર કરવામાં આવ્યા. સમાજે જે અમને ફાળો આપ્યો છે અને ખાસ તો મારા પ્રેસ મિત્રોએ જે અમારી સેવા કરે છે કાયમ માટે, એમનો અમે આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ ડૉક્ટર સલીમ વોરા.